Viramgam સેવા સદન ખાતે virmagam મુસ્લિમ dhobi સમાજ ટ્રસ્ટ દ્વારા EWS અને SEBCના હક્કોની માંગ માટે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના virmagam ખાતે મુસ્લિમ dhobi સમાજે તેમની શૈક્ષણિક અને આર્થિક સ્થિતિ સુધારવા માટે સરકારશ્રીને ખાસ રજૂઆત કરી છે. dhobi સમાજને EWS અને SEBC શ્રેણીમાં સમાનતા મળે તે માટે virmagam સેવા સદન કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વર્ષોથી dhobi સમાજ સખત મહેનત કરીને રાજ્ય અને દેશની પ્રગતિમાં પોતાનું મહત્વ યોગદાન આપી રહ્યો છે. dhobi સમાજ SEBCની યાદીમાં 20મા સ્થાને સમાવિષ્ટ છે, પરંતુ હિન્દુ અને મુસ્લિમ બંને dhobi સમુદાય માટે સ્પષ્ટ ઉલ્લેખ ન હોવાથી મુસ્લિમ dhobi સમાજને હિન્દુ dhobi સમાજના સમકક્ષ લાભો મળતા નથી. અમારા dhobi સમાજના ગરીબી રેખા હેઠળ આવતા કુટુંબો સરકારશ્રી EWS વ્યાખ્યા હેઠળ હોવા છતાં EWSના લાભોથી વંચિત રહી ગયા છીએ. આ કારણે નાયબ સચિવશ્રીઓ દુવિધામાં છે કે dhobi સમાજ SEBCમાં આવતો હોવાથી EWSના પ્રમાણપત્ર આપવા કે નહીં. આ વિષય પર અમોએ વખતો વખત રૂબરૂમાં મુખ્ય સચિવશ્રીઓને રજૂઆત કરી છે, પરંતુ ટેકનિકલ મુદ્દો ગણાવીને અમોને સરકારશ્રીમાં આગળ રજૂઆત કરવા માટે સૂચન કરવામાં આવેલ છે. આથી મામલતદાર સાહેબને અમો આ ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પરત્વે તાત્કાલિક ધ્યાન દોરવા માંગીએ છીએ કે આઝાદીના 77 વર્ષ પછી પણ અમારી જાતિ સામાજિક અને શૈક્ષણિક રીતે વિકાસથી ઘણી જ પાછળ રહી ગયેલ છે. આ લેખિત અને મૌખિક રજૂઆત virmagam મામલતદારને કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે ક્યારે dhobi સમાજની માંગણીઓ સ્વીકારવામાં આવે છે અને ક્યારે તેમને ન્યાય મળે છે. Munna Vahora, India crime coverage news, Viramgam.
રાજ્યના મુસ્લિમ dhobi સમાજ શૈક્ષણિક અને આર્થિક હિત માટે EWS અને SEBCના લાભોના સમાનતા લાવવા બાબત. જય ભારત અને જય gujarat સાથે આપ શ્રીને સાદર પ્રણામ. gujaratના મુસ્લિમ dhobi સમાજ તરફથી અમો આપ શ્રી સમક્ષ અમારા સમાજની કેટલીક અત્યંત મહત્વપૂર્ણ અને ગંભીર સમસ્યાઓ રજૂ કરવા માંગીએ છીએ. આપ શ્રી જાણો છો કે વર્ષોથી dhobi સમાજ સખત મહેનત કરીને રાજ્ય અને દેશની પ્રગતિમાં પોતાનું મહત્વ યોગદાન આપી રહ્યો છે. dhobi સમાજ SEBCની યાદીમાં 20મા સ્થાને સમાવિષ્ટ છે, પરંતુ હિન્દુ અને મુસ્લિમ બંને dhobi સમુદાય માટે સ્પષ્ટ ઉલ્લેખ ન હોવાથી મુસ્લિમ dhobi સમાજને હિન્દુ dhobi સમાજના સમકક્ષ લાભો મળતા નથી. અમારા સમાજના ગરીબી રેખા હેઠળ આવતા કુટુંબો સરકારશ્રી EWS વ્યાખ્યા હેઠળ હોવા છતાં EWSના લાભોથી વંચિત રહી ગયા છીએ. આ કારણે નાયબ સચિવશ્રીઓ દુવિધામાં છે કે dhobi સમાજ SEBCમાં આવતો હોવાથી EWSના પ્રમાણપત્ર આપવા કે નહીં. આ વિષય પર અમોએ વખતો વખત રૂબરૂ મુખ્ય સચિવશ્રીઓને રજૂઆત કરી છે, પરંતુ ટેકનિકલ મુદ્દો ગણાવીને અમોને સરકારશ્રીમાં આગળ રજૂઆત કરવા માટે સૂચન કરવામાં આવે છે. આથી મામલતદાર સાહેબશ્રીને અમો આ ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પ્રત્યે તાત્કાલિક ધ્યાન દોરાવવા માંગીએ છીએ કે આઝાદીના 77 વર્ષ પછી પણ અમારી જાતિ સામાજિક અને શૈક્ષણિક રીતે વિકાસથી ઘણી જ પાછળ રહી ગઈ છે.
પકડો.
અલગ.
તમારી રજૂઆત અમે ઉપર મોકલી આપીશું. આ તો નીતિ વિષયક બાબત છે, એટલે અમે અહીંયાથી અમારે કલેક્ટર ઓફિસ મોકલવાનું થશે આવેદનપત્ર અને પછી કલેક્ટર ઓફિસમાંથી અમારું ઉપર વિભાગમાં અને મોકલી આપવામાં આવશે.
ઓકે, thank you સાહેબ. અહીંયા સિક્કો મારવો સાહેબ આપું?
બહારથી માર્યા.